અત્યારે ઉનાળાની સિઝન, એમાંય ભયંકર ગરમી. આવી સિઝનમાં જોઈએ કંઈક ઠંડુ ઠંડુ. મેંગો તો બધાને ભાવતી જ હોય, સાથે સાથે તમે લસ્સીના પણ શોખીન છો, તો બળબડતી ગરમીમાં આ રેસીપી તમારા માટે પરફેક્ટ છે. 2 મિનિટની રેસીપી છે, 5 મિનિટમાં બની જાય છે અને એક જ ગ્લાસ પીવાથી પેટ ભરાઈ જાય છે. તો આવી ગરમીમાં તમે એક ટાઈમનું મિલ પણ સ્કીપ કરી શકો છો. અહીંયા 3 નંગ કેસર કેરી પાણીથી વોશ કરીને લીધી છે, એને પીસ કરી લઈએ. આ રીતે પીસ કરવાથી ફટાફટ થઈ જાય છે અને મીઠી જોઈને લેવાની, એટલે ખાંડનો યુઝ ઓછો કરવો પડે. હવે આપણે એને જ્યુસર જારમાં લઈ લઈશું. મેંગો કટ થઈ ગઈ પછી જ્યુસર જારમાં એડ કરી લેવાની છે. હવે તેની અંદર 1/4 કપ જેટલી ખાંડ ઉમેરી લઈએ. થોડા કેસરના તાંતણા એડ કરી લઈશું. આઈસ ક્યુબ એડ કરીએ 6થી 7 પીસ. ઢાંકણ બંધ કરી અને આ રીતે ચર્ન કરી લેવાનું છે. થોડું ચર્ન થઈ જાય પછી ઢાંકણ ખોલી અને જો એકદમ સરસ ચર્ન થઈ ગયું છે. હવે અહીંયા દહીં લીધું છે. દહીં જમાવતી વખતે મલાઈ નહીં કાઢવાની, એટલે એકદમ ક્રીમી એવું દહીં તૈયાર થશે આ રીતનું. અહીંયા આઈસ્ક્રીમના 2 સ્કૂપ ભરીને દહીં એડ કરી લઈશું. ઢાંકણ બંધ કરી અને ફરી ચર્ન કરી લઈએ. સરસ રીતે ચર્ન થઈ ગયું છે. જો એકદમ ક્રીમી એવી લસ્સી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીએ. અહીંયા મારી પાસે એક કુલડ ગ્લાસ છે અને એમાં લસ્સી ખૂબ જ ઠંડી ઠંડી મજા આવશે અને એની અંદર આપણે મેંગોના પીસીસ એડ કરી લઈએ, 2થી 3 ટેબલ સ્પૂન. અહીંયા થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, કાજુ, બદામ અને પિસ્તા, એની ફ્લેક્સ એડ કરીએ. ભરપૂર પ્રમાણમાં લેવાના એટલે ટેસ્ટ ખૂબ જ સારો આવે. ઉપરથી કેસરના તાંતણાથી ગાર્નિશ કરીશું. સો ફ્રેન્ડ્સ, ઉનાળાની ગરમીમાં ઠંડી ઠંડી મજા આવે એવી મેંગો લસ્સી તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો.